નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. તો આજે હું તમને કમ્પ્યુટર પરિચય ધોરણ 4ના પેપર સોલ્યુશન કરાવીશ. એ તમારે એ પેપર પરથી ચેક કરવાનું કે તમારે કેટલા જવાબો સાચા છે અને કેટલા ખોટા, એ તમે જોઈ શકો છો. તો મૂલ્યાંકન દ્વિતીય સત્ર 2023-24, કમ્પ્યુટર પરિચય ધોરણ 4, સમય 2 કલાક, કુલ ગુણ 40. હવે પહેલો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યાનો જવાબ આવશે 9, બીજીમાં રીડો, ત્રીજીમાં ટાઇટલ પેઇન્ટ, ચોથીમાં મેગ્નિફાયર, પાંચમીમાં મેનુ બાર, છઠ્ઠીમાં 5 પોઈન્ટ સ્ટાર, સાતમાં ઓપન, 8 નંબરમાં કર્વ, 9 નંબરમાં ટાઇટલ બાર, 10 નંબરમાં ઝૂમ ઇન, 11 નંબરમાં કલર ટુ, 12 નંબરમાં ટેક્સ્ટ, 13 નંબરમાં સેવ. 14 નંબરનો જવાબ આવશે 20, 15 નંબરમાં કર્વ, 16 નંબરમાં ઈમેલ, 17 નંબરમાં એરપોર્ટ, 18 નંબરમાં રેલવે સ્ટેશન, 19 નંબરમાં ઇન્ટરનેટ, 20 નંબરમાં રોકેટ. પ્રશ્ન 2, કમ્પ્યુટરના કોઈપણ બે ઉપયોગો લખો. પહેલું છે દુકાન તથા ઓફિસમાં, તો એમાં આવશે પહેલું ગ્રાહકના નામ, સરનામા અને phone number, bill number save કરવા. બીજું ઓફિસમાં હિસાબો રાખવા, પત્રો લખવા તથા ડોક્યુમેન્ટ સાચવવા. પછી ઘરમાં, તો ઘરમાં પત્રો લખવા કે ઈમેલ કરવા માટે, રમતો રમવા, સંગીત સાંભળવા, વાર્તાઓ વાંચવા અને લખવા માટે. પ્રશ્ન 3, નીચેના ટૂલ્સના નામ લખો. તો આનું નામ છે રિસ્ટોર, બીજા નંબર છે મિનિમાઇઝ, ત્રીજા નંબરનું ઇરેઝર, ચોથા નંબરમાં ફૂલ વોન કલર, પાંચ નંબરમાં ક્લોઝ, 6 નંબરમાં ટેક્સ્ટ. 4 નંબર, વિભાગ અને વિભાગ બ સાથે જોડો. વિભાગમાં આપણને જે ટૂલ આપેલા છે અને બ નંબરમાં એના નામ આપેલા છે. તો પહેલું છે ટ્રાયેંગલ, બીજું છે ડાયમંડ, ત્રીજું છે પોલિગોન, ચોથું છે રેક્ટેંગલ, પાંચમું છે કર્વ. પ્રશ્ન 5, પેઇન્ટ વિન્ડોના નીચેના ભાગોના નામ આપો. અહીં વિન્ડો આપણને આપેલી છે, અહીંયા એરો બતાવ્યો તે આપણે નામ લખવાનું. તો આ છે ટાઇટલ બાર, બીજો એરો છે મેનુ બાર, ત્રીજું છે રિબન, ચોથો એરો છે ડ્રોઈંગ એરિયા અને અહીંયા એરો છે ટાસ્ક બાર. તો આ રીતે તમે જવાબ લખ્યા તો તમારા 100% જવાબ સાચા છે, તમારે 40માં 40 ગુણ આવી શકે છે. જો મિત્રો તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.